નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. Mahakumbh મેળાનો મહાપ્રારંભ થઈ ગયો છે. ગઈકાલે એક અંદાજ પ્રમાણે સાડા ત્રણ કરોડ શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું છે અને ઉત્સાહ લોકોનો અને શ્રદ્ધાળુઓનો તમે વિઝ્યુઅલ્સ જુઓ તો અચંબામાં પડી જાઓ એ એ રીતનું છે. એકદમ એક પ્રકારનો તમે વેવ જેવું છે આખે. અને પ્રયાગરાજ જવા માટે દેશમાંથી અને વિદેશમાંથી કરોડો લોકો આવી રહ્યા છે. આમાં સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર બન્યા હોય તો નાગા સાધુઓ છે. જે પુરુષો હોય એ જે સાધુઓ છે એ લોકો વસ્ત્રો પહેરતા નથી અને સ્ત્રી નાગા બાવા હોય છે એમને વસ્ત્ર પહેરવું પડે છે, પણ એ વસ્ત્રમાં કોઈ સિલાઈ નહીં હોવી જોઈએ એ પ્રકારની પ્રથા છે. આજે મારે થોડી વાત કરવી છે નાગા બાવાના સંપ્રદાય વિશે. નાગા શબ્દ સંસ્કૃત નગ પરથી આવ્યો છે. નગ એટલે પર્વત, એટલે કે પર્વતો કે ગુફાઓમાં રહેનારોને નાગા કહેવામાં આવે છે. આદિ શંકરાચાર્યએ નવમી સદીમાં દશનામી સંપ્રદાયની શરૂઆત કરી હતી. મોટાભાગના નાગા તપસ્વીઓ આ સંપ્રદાયમાંથી આવે છે. આ સંન્યાસીઓને દીક્ષા આપતી વખતે તેઓ દસ નામ સાથે જોડાયેલા હોય છે. આ દસ નામ છે ગિરી, પુરી, ભારતી, વન, અરણ્ય, પર્વત, સાગર, તીર્થ, આશ્રમ અને સરસ્વતી. તેથી જ નાગા સાધુઓને દસનમી પણ કહેવામાં આવે છે. નાગા સંન્યાસી બે પ્રકારના હોય છે, એક શાસ્ત્રધારી અને બીજા નિશસ્ત્ર. મોગલોના સમયના આક્રમણ પછી લશ્કરી શાખા શરૂ કરવાની યોજના બનાવવામાં આવી હતી. શરૂઆતમાં કેટલાક નાગા સાધુઓએ આનો વિરોધ કરતા કહ્યું કે તેઓ આધ્યાત્મિક છે અને તેમને શસ્ત્રોની જરૂર નથી. જોકે ત્યાર પછી શૃંગેરી મઠે શસ્ત્રોથી સજ્જ નાગા સાધુઓની સેના તૈયાર કરી. અગાઉ તેમાં માત્ર ક્ષત્રિયોનો સમાવેશ થતો હતો, જોકે બાદમાં આ જ્ઞાતિવાદ દૂર કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે નાગા સાધુ બનવાની ઉંમર સત્તરથી ઓગણીસ વર્ષની હોય છે. નાગા સાધુ બનવામાં બાળ દીક્ષાને પ્રોત્સાહન આપવામાં આવતું નથી. તેના ત્રણ તબક્કા છે: મહાપુરુષ, અવધૂત અને દિગંબર. પરંતુ એ પહેલાં એક પ્રિસ્ટેજ એટલે કે પ્રોબેશન પીરિયડ હોય છે, જે કોઈપણ નાગા સાધુ સાધુ બનવા માટે અખાડામાં અરજી કરે છે તેને પહેલાં નકારી દેવામાં આવે છે. તેમ છતાં પણ જો તે ન માને તો પછી અખાડા તેની સંપૂર્ણ તપાસ કરે છે. અખાડાના લોકો ઉમેદવારના ઘરે જાય છે, પરિવારને કહે છે કે તમારો પુત્ર નાગા સાધુ બનવા માગે છે. જો પરિવારના સભ્યો સંમત થાય તો ઉમેદવારનું ગુનાહિત રેકોર્ડ તપાસવામાં આવે છે. આ પછી જે વ્યક્તિ નાગા સાધુ બનવા માંગે છે તેણે ગુરુ બનીને અમુક અખાડામાં રહીને બે ત્રણ વર્ષ સેવા કરવી પડે છે. તેમનું કામ વરિષ્ઠ સાધુઓ માટે ભોજન રાંધવાનું, તેમની એક જગ્યા સાફ કરવાનું, સાધના કરવાનું અને શાસ્ત્રોનો અભ્યાસ કરવાનું છે.
તે માત્ર એક જ વાર ખોરાક ખાય છે. વાસના, ઊંઘ અને ભૂખને કાબૂમાં રાખવાનું શીખવવામાં આવે છે. આ સમય દરમિયાન જોવામાં આવે છે કે તે આસક્તિ અને મોહની જાળમાં ફસાતો નથી ને તેને પોતાનું ઘર અને પરિવાર યાદ નથી. જો કોઈ ઉમેદવાર ભટકતો જણાય તો તેને ઘરે મોકલી દેવામાં આવે છે. પરખ અવધિ પસાર કરનારને સાંસારિક દુનિયામાં પાછા ફરવાની સલાહ આપવામાં આવે છે. જો તે હજુ પણ પરત ન ફરે તો તેને સંન્યાસ જીવન જીવવાની પ્રતિજ્ઞા અપાવવામાં આવે છે. તેમને મહાપુરુષ જાહેર કરવામાં આવે છે અને પંચ સંસ્કાર કરવામાં આવે છે. પંચ સંસ્કાર એટલે શિવ, વિષ્ણુ, શક્તિ, સૂર્ય અને ગણેશને ગુરુ બનાવવા પડશે. અખાડા વતી તેમને નારિયેળ, ભગવા વસ્ત્રો, પવિત્ર દોરો, રુદ્રાક્ષ, ભભૂત અને નાગાઓના પ્રતીકો અને આભૂષણો આપવામાં આવે છે. આ પછી ગુરુ તેમની પ્રેમ કટારીથી શિષ્યની શિખા અથવા ચોટલીને કાપી નાખે છે. આ પ્રસંગે દાળ અને ધાણાનું વિતરણ કરવામાં આવે છે. બીજા તબક્કા દરમિયાન મહાપુરુષને અવધૂત બનાવવા માટે સવારે ચાર વાગ્યે જગાડવામાં આવે છે. દૈનિક કાર્ય અને ધ્યાન કર્યા પછી ગુરુ તેમને નદી કિનારે લઈ જાય છે. તેના શરીરમાંથી વાળ દૂર કરીને તે તેને નવજાત બાળક જેવો બનાવે છે. નદીમાં સ્નાન કરાવવામાં આવે છે. તે જૂની લંગોટી છોડીને નવી લંગોટી પહેરે છે. આ પછી ગુરુ તેને પવિત્ર દોરો પહેરાવે છે અને દંડ, કમંડલ અને ભસ્મ આપે છે. અલ્હાબાદ યુનિવર્સિટીના પ્રોફેસર ધનંજય ચોપડા તેમના પુસ્તક ભારત મેં કુંભમાં લખે છે, મહાપુરુષ નાગાઓને ત્રણ દિવસ ઉપવાસ કરવા પડે છે. પછી તે પોતાનું શ્રાદ્ધ કરે છે. તેણે સત્તર પિંડ દાન કરવા પડે છે, સોળ પોતાના પૂર્વજોને અને સત્તરમું પાન પિંડદાન પોતાની જાત માટે. આ પછી તે સાંસારિક બંધનોથી મુક્ત થઈ જાય છે. તે નવા જીવન સાથે અખાડામાં પાછો ફરે છે. આ પછી મધ્યરાત્રિએ વિરજા એટલે કે વિજયા યજ્ઞ કરવામાં આવે છે. ગુરુ ફરી એકવાર મહાપુરુષને કહે છે કે જો તે ઈચ્છે તો તે સાંસારિક જીવનમાં પરત ફરી શકે છે. મતલબ કે એને સાંસારિક જીવનમાં પરત પરત ફરવા માટેનો ચાન્સ આપવામાં આવે છે. જ્યારે તે પાછો ન ફરે ત્યારે યજ્ઞ પછી અખાડાના આચાર્ય મહામંડલેશ્વર અથવા પીઠાધીશ્વર મહાપુરુષને ગુરુમંત્ર આપે છે. આ પછી તેને ધાર્મિક ધ્વજની નીચે બેસી ઓમ નમઃ શિવાયનો જાપ કરાવવામાં આવે છે. બીજા દિવસે સવારે ચાર વાગ્યે મહાપુરુષને ફરીથી ગંગા કિનારે લાવવામાં આવે છે. એકસો આઠ ડૂબકી મરાવવામાં આવે છે. આ પછી દંડ કમંડળનો ત્યાગ કરવામાં આવે છે. હવે તે અવધૂત સંન્યાસી બની જાય છે. આ ચોવીસ કલાકની પ્રક્રિયા દરમિયાન તેણે ઉપવાસ કરવાનો હોય છે. ત્રીજા તબક્કા દરમિયાન ભારત મેં મહાકુંભ પુસ્તક અનુસાર અવધૂત બન્યા પછી દિગંબરની દીક્ષા લેવી પડે છે. આ દીક્ષા શાહી સ્નાનના એક દિવસ પહેલા થાય છે. આ એક ખૂબ જ મુશ્કેલ વિધિ છે. આ સમય દરમિયાન માત્ર થોડા વરિષ્ઠ સંતો હાજર હોય છે. આમાં તેણે અખાડાના ધાર્મિક ધ્વજ નીચે ચોવીસ કલાક કંઈ પણ ખાધા પીધા વગર ઉપવાસ કરવાનો હોય છે. આ પછી તંગતોડ સંસ્કાર કરવામાં આવે છે, જેમાં સવારે ત્રણ વાગ્યે અખાડાના ભાલા આગળ અગ્નિ પ્રગટ પ્રગટાવવામાં આવે છે અને અવધૂતના માથા પર પાણીનો છંટકાવ કરવામાં આવે છે. તેના ગુપ્તાંગની એક નસ ખેંચી લેવામાં આવે છે. આ સાથે સાધક નપુંસક બની જાય છે. આ પછી બધા શાહી સ્નાન માટે ડૂબકી લગાવતાની સાથે તેઓ નાગા સાધુ બની જાય છે. આ નાગા સાધુઓને ચાર સ્થાન પર યોજાતા કુંભ કુંભમાં સ્થાન અનુસાર અલગ અલગ નામ આપવામાં આવે છે. જે વ્યક્તિ પ્રયાગ કુંભમાં નાગા સાધુ બને છે તેને નાગા, ઉજ્જૈનમાં ખૂની નાગા, હરિદ્વારમાં બર્ફાની નાગા અને નાસિકમાં ખીચડિયાના નાગા કહેવામાં આવે છે.
મહિલાઓ પણ નાગા સાધ્વી બને છે. સ્ત્રી નાગા સાધુઓને નાગિન, અવધૂતની અથવા માઈ કહેવામાં આવે છે. તેઓ કપડાં પહેરે છે. જો કે કેટલીક ચુનંદા મહિલા નાગા સાધ્વીઓ વસ્ત્રોનો ત્યાગ કરે છે અને ભભૂતને તેમના વસ્ત્રો તરીકે અપનાવે છે. જૂના અખાડા દેશનો સૌથી મોટો અને સૌથી જૂનો અખાડો છે. મોટાભાગની નાગા સ્ત્રીઓ આ સાથે સંકળાયેલી છે. બે હજાર ત્રણમાં પહેલીવાર નાગા સ્ત્રીઓ તેની સાથે જોડાઈ હતી. આ અખાડામાં સૌથી વધુ મહિલા નાગાઓ છે. આ ઉપરાંત આવાહન અખાડા, નિરંજન અખાડા, મહાનિર્વાણ અખાડા, અટલ અખાડા અને આનંદ અખાડામાં મહિલા નાગા સાધ્વી છે. અખાડામાં સૌથી વરિષ્ઠ મહિલા નાગા સંન્યાસીને શ્રી મહંત કહેવામાં આવે છે. શ્રી મહંત દ્વારા પસંદ કરાયેલી માતાને શાહી સ્નાનના દિવસે પાલખીમાં લાવવામાં આવે છે. તેમને અખાડા પર ધ્વજ ફરકાવવાનો અને ડંકવાનો અધિકાર છે. સ્ત્રી નાગા સંન્યાસી બનવાની પ્રક્રિયા પુરુષ નાગા સાધુઓ જેવી જ છે. ફરક માત્ર એટલો છે કે બ્રહ્મચર્ય પાળવા માટે પુરુષોના ગુપ્તાંગ અક્ષમ હોય છે, જ્યારે સ્ત્રીઓએ બ્રહ્મચર્ય પાળવાની પ્રતિજ્ઞા લેવી પડે છે. ઘણી સ્ત્રીઓને આ સાબિત કરવામાં દસ બાર વર્ષ પણ લાગે છે. જ્યારે અખાડાના ગુરુ સ્ત્રી પર વિશ્વાસ કરે છે ત્યારે તે દીક્ષા આપે છે. દીક્ષા લીધા પછી સ્ત્રી સાધુએ સાંસારિક વસ્ત્રો છોડીને અખાડામાંથી મેળવેલા પીળા કે કેસરી વસ્ત્રો પહેરવા પડે છે. તેને માતાનું બિરુદ આપવામાં આવે છે. નાગા સાધુઓ કોડવર્ડમાં વાત કરે છે. એની પાછળ બે કારણ છે. પ્રથમ, કોઈ નકલી નાગા તેમના અખાડામાં જોડાઈ ન શકે. બીજું, મોગલો અને અંગ્રેજોના સમયમાં તેઓને પોતાની માહિતી ગુપ્ત રાખવા માટે કોડવર્ડમાં વાત કરતા હતા. ધીરે ધીરે આ કોડવર્ડ તેમની ભાષા બની ગયો. નાગા સાધુઓ લોટને ભસ્મી, કઠોળને પનિયારમ અને લસણને પાતાળ લોંગ કહે છે. એ જ રીતે મીઠાને રામરસ, મરચાને લંકારામ, ડુંગળીને લઠ્ઠરામ, ઘીને પાણી અને રોટલીને રોટીરામ કહે છે. અખાડાઓમાં જે સભા થાય છે તેને ચહેરા કહે છે. અખાડાની કિંમતી વસ્તુઓ જ્યાં રાખવામાં આવે છે એને મોહરા કહેવામાં આવે છે. ચહેરા અને મોહરા સામસામે હોય છે. જદુનાથ સરકાર તેમના પુસ્તક the history of Dasnami Naga સંન્યાસીમાં લખે છે, કુંભમાં પ્રથમ સ્નાન કરવાને લઈને હંમેશા વિવાદો રહ્યા છે. નાગા સાધુઓ અને વૈરાગી સાધુઓ વચ્ચે લોહિયાળ યુદ્ધ થયું છે. સત્તરસો સાઠના હરિદ્વાર કુંભ દરમિયાન નાગાઓ અને વૈરાગીઓ પ્રથમ સ્નાનને લઈને એકબીજા સાથે લડ્યા. બંને તરફથી તલવારો ઉછળી. સેંકડો વૈરાગી સંતો માર્યા ગયા. સત્તરસો નેવ્યાસીના નાસિક કુંભમાં ફરીથી આવી જ પરિસ્થિતિ સર્જાઈ અને વૈરાગીઓનું લોહી વહ્યું. આ રક્તપાતથી પરેશાન વૈરાગીઓના ચિત્રકૂટ ખાકી અખાડાના મહંત બાબા રામદાસે પુણેના પેશવા દરબારમાં ફરિયાદ કરી. અઢારસો એકમાં પેશવા કોર્ટે નાસિક કુંભમાં નાગાઓ અને વૈરાગીઓ માટે અલગ ઘાટની જોગવાઈ કરવાનો આદેશ આપ્યો. નાગાઓને ત્રંબકમાં કુશાવર્ત કુંડ અને વૈષ્ણવોને નાસિકમાં રામઘાટ આપવામાં આવ્યો. ઉજ્જૈન કુંભમાં વૈરાગીઓને શિપ્રાના કિનારે રામઘાટ અને નાગાઓને દત્તઘાટ આપવામાં આવ્યો હતો. આ પછી પણ હરિદ્વાર અને પ્રયાગમાં પહેલા સ્નાનને લઈને વિવાદ ચાલુ રહ્યો. કુંભ પર બ્રિટિશ શાસન પછી એવું નક્કી કરવામાં આવ્યું હતું કે પહેલા શિવ નાગા સાધુઓ સ્નાન કરશે, ત્યારબાદ વૈરાગીઓ. આટલું જ નહીં, શૈવ અખાડાઓ એકબીજા સાથે ન લડે એ સુનિશ્ચિત કરવા માટે અખાડાઓનો ક્રમ પણ નક્કી કરવામાં આવ્યો હતો. ત્યારથી લઈને આજ સુધી આ પરંપરા ચાલી આવે છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.